નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ ને વાર શનિવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો ચાર રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, અમરેલી એક હજાર પિસ્તાલીસથી બારસો ને બાસઠ રૂપિયા, કોડીનાર અગિયારસો સાઠથી તેરસો ને એકાણું રૂપિયા, સાવરકુંડલા બારસોથી બારસો ને એકવીસ રૂપિયા, જેતપુર સાતસો એકતાલીસથી બારસો ને એકવીસ રૂપિયા, વિસાવદર ચૌદસો એકવીસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને સાસઠ રૂપિયા, જૂનાગઢ નવસોથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસો એક્યાસીથી બારસો ને એક રૂપિયો, તળાજા અગિયારસો એકત્રીસથી અગિયારસો ને નેવું રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસો પચીસથી બારસો ને એકોતેર રૂપિયા, અમરેલી અગિયારસો બત્રીસથી અગિયારસો ને એંસી રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા, ગોંડલ આઠસો એક્યાસીથી બારસો ને સાસઠ રૂપિયા, કાલાવડ એક હજાર સિત્તેરથી બારસો ને વીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી અગિયારસો ને એકોતેર રૂપિયા, ઉપલેટા નવસોથી અગિયારસો રૂપિયા, જેતપુર સાતસો છથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, તળાજા બારસો નવ્વાણુંથી તેરસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર અગિયારસો સોત્રીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, જામનગર એક હજારથી એક હજાર ને સિત્તેર રૂપિયા, બાબરા એક હજાર પંચાણુંથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા.
ખંભાળિયા નવસોથી બારસો ને છેતાલીસ રૂપિયા, પાલીતાણા નવસો એકાવનથી અગિયારસો ને બ્યાસી રૂપિયા, ધ્રોલ અગિયારસોથી બારસો ને નેવું રૂપિયા, પાલનપુર અગિયારસોથી પંદરસો ને ચાર રૂપિયા, ડીસા આઠસો એંશીથી તેરસો ને વીસ રૂપિયા, ઈડર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, ભીલડી નવસો સિત્તેરથી બારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.